ભલે ને ભાઈબંધ આવ્યો હંગો, એને આજ મારે હારું હારે આય બાથરૂમ સણાવી નાખું, તરે ખબર પડશે અહીંથી ભાગી જવાય એમ. ભલે આજ લાઈવ વાત કરે ઈંટડા આખો દી ફૂફાડા મરાઈ દો, આજ હાથ પડે ત્યાં સુધી માં તો હંગાર. એટલે હંગા ઈંટડા લાય, ઈંટડા લાય, હું કરા?
હા, તારો મોટો કેવો માણા. અહીંયા હું તો મહેમાન ગઈ આવ્યો અને મારો હારો મારી પાસે બાથરૂમ સણાવે. લે, મારા ઈંટું અંબા બન્યું. આ ક્યાં આ કઈ હું આ બધું કઈ મારામાં આવે એમ નહીં. આ કઈ મોટો હું કઈ આ કઈ આ મોટાની હું કઈ આ કઈ બોલી છે? લે, મને કે ઈંટું લાય. હું તો મહેમાન ગીત આવ્યો. આ મહેમાન નહીં આવું કરવાનું. આ મોટો છે ને મોટો, મારે મોટાને હવે છે ને કહી દેવું પડશે કે હું તો ભાઈ છે ને મહેમાન ગીત આવ્યો છું અને તું મારી પાસે છે ને મારી પાસે આવું
એટલે હંગા, એટલે હંગા ઈંટું લાવ ઈંટું.
આવું ન કરાવતો. હવે છે ને મારી પાસે આવું ન કરાવતો ભાઈ. હું ને હું છે ને હું આવું કરવાનો નથી. હું તો મહેમાન, આ મહેમાન ગીત આવ્યો છું.
એ હંગા
આ મોટા હાલે,
આ એક એક ઈંટું બાબા મારે હવા હે હાથમાં.
હા લે હાલ.
હા લા લાય લાય હબ હબા હે પાછો આમ ઈંટડા વ્યાજે.
એ મોટા, આવું તું મને આવું નો કામ કરાય.
ઓ
આ તો ઓલા ગોળિયાની એને તું કે આ મીઠો, આ મીઠો છે, ગોળિયો છે, એને તો તું કે.
એલા યાને નથી કેવું,
હું તો મહેમાન, એટલે હું તો મહેમાન ગીતે આવ્યો તો મને મહેમાન ગીતે કામ કરાવવા.
યાને મારે પા મહેમાન ને ઘડીક કામ કરવું તો હવે ખાય એટલો.
એટલે ખાવાય તો એટલે હું તો કાલ વયો લાવવાનો છું.
આ ઘડિયા સણાઈ જાહે, તું હબ લાવજે.
ઈ ના ના તું છે ને, ના ના તું ઈ છે ને ઓલા મીઠાને ને ગોળિયાને કે.
હા તું જા જા હબ તગારા ભરીને લાય.
હાલો લ્યો, હું હવે તો હું જાઉં છું. આ ડોહાઈ તો છે ને નો કરવાની કરી હો ભાઈ. આમ તો આવો કઈ ડોહો હોય, આપણે મહેમાન ગીતી આવી અને મારો હારો બાથરૂમ છે આવે. લે આવું હોય ભાઈ, હું તો ભાગી જાઉં. દાદા, એ મોટા
હો
એ મોટા દાદા હો,
દાદા, આ તો ગોળીઓ ને મીઠો બે આવ્યા.
હે
એ મીઠા,
હા, ગોળો ને મીઠો બે આવ્યા.
એલા ગોળા
એલા એલા હંગા, અહીંયા શું કરા તું?
હા, આ મોટા દાદા બાથરૂમ બનાવે તમારી હાટું. આલા તો તમે ઈટું બીટું અંબાવો ગોળા, હાવ આવું ન હોય.
ના, એમ એમ તો એને ઓળખી છે, એમ કઈ કામ કરવાનું નથી.
એ એલા ગોળા એવું ન હોય.
હાસુ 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 બોલ, તારી પાસે કામ કરાવું?
મારી પાસે બહુ કામ કરે ગોળા.
હે,
આમ જો પલ્લી ગયો, આમ જો પરસેવો છે ત્યાં પૂજ્યો તો.
ઓહો, હાલો હાલો.
એ ગોળા ગોળા આવું હોય મહેમાન પાસે કામ હોય.
હા હા, એલા ઈ ડોહો છે દેવો.
મોટા દાદાને તું બોલાય, ખાટલે જાય ઘડીક પોરો ખાઈ, તું બોલાય.
હા હા, એટલે મોટા દાદા હો, એ મોટા દાદા, આન કે વયો ઘડીક
હો હો એલા તમે ગોળા ઘડીક નો આવ્યા વાત તો સારું હતું. હો ભારે ઘડીક ગોળો ની એ પાહા અહીંયા તાકડે આવ્યા વગા મારે મહેમાન ધંધે લાગ્યા.
આ બાજુ વયો.
એટલું સણાઈ ગયું, થોડુંક બાકી રહ્યું.
ખાટલે આવ્યો, ખાટલે. હાલો હાલો ઘડીક હાલો.
હવે તો તમે કરી છે માથે.
એ ઘડીક ખાટલે આવ્યો.
હા હાલો હાલો હાલો.
મેં કડક ગોઠવી દીધું હો મોટા દાદા.
હા હા
ગોળિયા તું આવ્યો ને એમાં મારે પોરો મળ્યો.
હા હા, એમ એટલે આ તો
નકર આ મોટો છે ને, આ મોટો છે ને મારી તો ખાખડ ગીજવી નાખી.
હે એટલે આ એટલે એટલે આ મોકાનો લાભ ઉઠાવે એમ લીધે.
કેટલા ઈંટડા અંબાવ્યા ખબર? એ તે સણતર જોયું, આ કેટલો એમને આ કેટલું સણતર કર્યું એ તો તે જો, એ બધા ઈંટલાના માલ બધું મારી પાસે અંબાવરાયું.
પણ પણ
આ મોટો શું આને કઈ
એટલે અંગા
દેખાતું આગો
કહે
એટલે અંગા આ છે ને મજબૂત નો લાભ ઉઠાવે ને એ છે આ.
પણ
એટલે ગોળા
હા,
એવું નથી.
બેહો બેહો. હવે
આજે બેહવાનું છે હાં સુધી
હવે તે હાંસ સુધી નહીં, ઘડીક પોરો ખાઈ લ્યો.
તો ના ના ઘડીક બેહવા જો, બે ત્રણ કલાક બેહવા જો. હા અંગા
એલા એ મોટા, હવે તો તે મને ધરવી દીધો છે.
હું છો
હવે હાવ આવું ન વાય.
હા જો
હું તો મહેમાન થઉં અહીંયા અને તે મારી પાસે આખું બાથરૂમ પૂરું કરાવ્યું મોટા.
હમણાં કઈ ઘડીકમાં થોડું ધરાઈ રહેવાય, હજી તો આપણે ખાવાનું બાકી છે.
એટલે એ મોટા ખાવું તો છે મારે, પણ તું હવે ખવરાય ને તો મારે બપોરનું ખાઈને હવે મારે મારે ઘરે જવું છે.
એ મોટા દાદા, એ મોટા દાદા, એ મોટા દાદા, આ એટલું બધું બોલે કેમ?
એમ ન જવાય, એમ ન જવાય ગોળા કે. હા
હવે મારે અહીંયા રહેવું નથી ગોળા.
હે
હા, હવે મારા મોટા આયરી નથી રહેવું.
ના ના ના,
હવે તો એ મને બપોરનો રોંઢો
રહેવું પડે કા.
દસ પંદર દસ પંદર દસ પંદર.
રહેવું તો પડે હો.
બપોરનો રોંઢો કરાવે ને
એટલે મોટા દાદા
હો
એટલે રોંઢો કરીને મારે વયું જવું છે.
આ એક ધારું બોલે કેમ?
એટલે એ બોલે તો ખરો જ તેને
પણ એક જ ધારું.
ના ના થાકી જાય.
થકવાડી દીધો.
હે હા,
આમ જો એને આ જાય કોચરા કઢી નાખ્યા. સવારમાં જાગ્યો ને
એ તો એ તો હું છે ને તમને ઓળખું છું.
જાગ્યો ને સાયે ના પીધી.
હા
હે ભાઈ, એ ભાઈ મહેમાન હારી આવું હોય તમે હા શું કહેજો, આવું મહેમાન હારી કરાય? આ મોટો તો તમે જોવો.
કા અંગા
હે ભાઈ, આ મોટો આ આ મહેમાન ગીતી ન કરાય ભાઈ.
એ મોટા દાદા,
તમે કોઈ જગ્યાએ ક્યાંય જાતા નહીં.
હવે પછી
જો આ મોટો અમારે આવી મહેમાન ગીતી ન હોય. અમારે ગોળિયાને કરાવો મહેમાન ગીતી. લ્યો, ગોળીઓ કામ કરે એવો છે અમારે.
બહે બેન થાવ.
ગોળીઓ તો આડો ફાટ્યો એટલે ગોળિયાને કરાવો ઈ
આય આય ગોળા મહેમાન અઠવાડિયું રહેવાના છે, પણ આય બાથરૂમ પૂરું કરાવી નાખું ત્રણ દીમાં તો.
હે હે હા હા, હું તમને હું તમને સારી રીતે ઓળખું, મને મને ખબર છે.
સા મહેમાનને એ ભાગી દઉં ભાગી દઉં કરે ને તો એ રાખવા તો છે મારે.
ના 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 રાખજો, બે હાથ દસ દી રાખજો.
હા પણ તું પાછો એને કહેતો નહીં આ મહેમાનને આમ કરાવે એમ નહીં કહેતો હો.
ના ના ના, હું એને એનું હું હારી જ નહીં થાવ એમ બરોબર.
હા હો બેઠા એને છેતરી થવું છે.
એનું એન પાસે હાથ ગયો.
મહેમાન મહેમાનને તો આ ફટકે ભાગું ભાગું એમ જ થવું છે ને.
એ તો મને એ તો મને ખબર જ ને તમે.
બસ આવું હોય મહેમાનના કોઈસરા કઢવી નાખ્યા.
કોઈતરા કાઢી નાખ્યા.
બોલો, કેટલું બાથરૂમ પૂરું કરાય ભાઈ, પોણું બાથરૂમ પૂરું કરાવી નાખ્યું ભાઈ. આ મોટો આપણે કઈ મોટા દાદા પાસે જાવું, મોટા પાસે કોઈ ગયા ન જવાય ભાઈ. આની પાસે તો ગોળીઓ ને મીઠો જ પોહાય, હું નો પોહા હો ભાઈ. હવે આપણે મહેમાન ગીતી કોઈ જગ્યાએ ક્યાંય જવું નથી. હવે તો આપણે આપણા ઘેરે ધારા, આપણે મહેમાન ગીતી જ નથી કરવી ગયો હવે.
હા પોરો ખાઈ લીધો,
હા દાદા, એ દાદા હવે તો મારે રોંઢો કરવો છે.
હજી તો વાર છે જરીક, હજી થોડીક વાર છે હો.
વાર છે પણ ભૂખ લાગી, સવારમાં ખાધું નથી દાદા.
એટલે અંગા ધ્યાન રાખજે હો.
એ ગોળિયા સવારમાં ખાધું નથી તો હવે હવે તો મારે બાર વાગે તો ખાવા જોવે ને ગોળિયા.
હા પણ પણ એટલે અંગા તું ગાયે હડી ગયો, ગાયે
એટલે થોડીક વાર છે હવે, થોડીક વાર છે હવે.
હા હા ગાયે સડી ગયો હું.
હડી ગયો ને તો પછી
એ અંગા
હે ગોળિયા, તમે બધાની પાસે રો કેમ ઈ મને ના ખબર પડતી.
હા એમી એમી એક હળીને બે કટકા ન કરી, આમ ઘડીક આરામ કરીએ હો. પાછો મોળા તું મોળા પડી જાય આમ જોતો ખરો, પેટ આવ દબાઈ
હાલ
એ ગોળા અંગાને પોરવો ખાવાય ગયો ને પરબ હે રમત રમો આંધળીયા ફટાફટ કાંગા ભાઈ.
ગયું. આજે તો સારું
હા, જો એવું રમો તો તો હજી હું પાંચ દી રોકાઉં.
હે
ઈ જાવા ગયો, જાવા ગયો.
હા
ના ના, અંગાનું માન રાખવું પડે, અંગાનું માન રાખવું પડે.
આમ જો આ તો હોળી ધૂળેટી છે.
એટલે પરબ તો દર વર્ષે આવે. એલા
અને આમ જો મોટા, તને ખબર છે આ તારા આપડા નાના નાના હતા
હું
હા
તને આપણે આંધળિયા પોટા બાંધતા, તને ખબર છે?
હે
પણ ઈ પેલા બાંધતા, હવે નો બંધાય એમ કહું.
અને આ ઠેઠ અહીંથી આપણે ઠેઠ ખોડિયાર માનું દેરું અડવા જતા, એ તને ખબર છે?
હા પણ હવે નો બંધાય એમ હું તને કહું.
એલા પણ ઈ ઈ થોડું હુઈ ગયું, હજી એનો ઈ જ દી છે અને એનો ઈ જ તહેવાર છે.
હા
બોલ
તો હાલો કોણ આંધળ્યો ફોટો કોણ બાંધશે?
હું બાંધુ મારા આગળ હે રૂમાલ.
એ મોટા દાદા,
એમ રાવા ગયો.
હા
આપણે એક કામ કરીએ.
એ કામ કરો,
હું
બોલ અંગા, તું બાંધી આંધળી મોટો?
આ મને બાંધી ગયો, હું ખોડિયાર માનું દેરું અડી જાઉં.
હાલે જો કા
બોલ.
અને આમ જો હું અડી જાઉં
હાલ
હા
એટલે તારે મને પાંચ હજાર રૂપિયા દેવા પડશે, અને હું નો અડું તો હું તને પાંચ હજાર દઈશ.
હાલ એ એ નહીં આપે છેતરી રાહે, એ નહીં આપે છેતરી રાહે, એ ડોહો
અરે ઈ તું તને નો ખબર હોય ગોળિયા, મારો લંગોટિયો ભાઈ બંધ છે, ઈ તેની પાસે હું કઢાવી લઉં.
એમ તો તો તું બાંધ.
હા હે મોટિયા,
ઈ બે સડ્ડી વાળા ભાઈ છે કા?
હા
હું ખોડિયાર માનું દેરું અડી જાઉં તો તારે મને પાંચ હજાર દેવાના, અને હું નો અડું તો હું તને પાંચ હજાર દઈશ.
હા હા
હાલ હા હા તમને બેન પોહાય છે ને?
હા તે તો એમ કરીએ કા ગોળા, તો તમારે
ના એમ જોવા રહી.
હા
તો ખજૂર પાછો આપણે આવડા નહીં દેવાનો કા?
લે એમ થોડું હાલે, એમ નો હાલે.
હા તો તમારે ભાગમાં રહેવું પડે, મીઠો
હા
પણ પૈસા અમારા આગળ ન હોય.
મોટા કોઈ રે તો ગોળિયા તારે મારી કોઈ રહેવું પડે.
હાલ હું તારી કર, હાલ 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 હું તારી કર.
હા તો મીઠો ને મોટો રે, અને આપણે તું ને હું ગોળિયો, તું ને હું અંગો બે રહી.
હા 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 બસ હા હા એ તો ખબર જ છે ને તું જીતવાનો છો એ.
હે હા
હા તો એમ કરીએ.
હા હા
અને પૈસા આપણે બે ને છે ને પાંચ પાંચ હજાર રૂપિયા આપણે અહીંયા મેકતા જાય પેલા.
હા હા તે પેલા મૂકી દઈએ આપણે, પેલા મૂકીને અને અહીંયા ગોખલા મૂકી દઈએ.
હા
તારા તારો ટાંકો છે ને ઓલો, એ
હા
હા
હા હા હા એમ કરીએ.
ટાંકા મૂકી દઈએ બરોબર. અને પછી મને બાંધી ગયો અને હું જાઉં, હું અડી હું
હા તો એમ કરીએ.
કાં ગોળા?
હા બરાબર બરાબર.
બરોબર ને ગોળા?
હા હા વ્યવહારી વાત છે, વ્યવહારી વાત.
હાલ તો ગોળા પચીસો તું નાખ અને પચીસો હું નાખું, બરોબર?
હાથી હું આપું, હાથી હું આપું. હાલો. હા ભજીયા કેટલા દેવાના છે?
ભજીયા આપણે બેને અડધા અડધા,
પણ કેટલા અડધા અડધા? એટલે હું અભણ થાવ.
એટલે પાંચ હજાર છે, એટલે પચીસો તારે દેવાના, પચીસો મારે દેવાના.
હા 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 હાલો હું આપું. હાલો.
આ પચીસો મારા.
હાથી આયા મારા.
લો મોટા દાદા, આ પચીસો પચીસો ની બે પાંચ હજાર રૂપિયા કર્યા, પાંચ હજાર તું નાખ આમાં.
હા
હા
હા તો પાંચ હજાર એમ મેકી દઈ કા.
હા
હા હા એ તો મેકવા પડે અહીંયા.
એટલે આ હારા પરબ આવતા ન હોય તો હારું. હું પારે કરીએ.
આઈ હાલો. હા થઈ ગયા.
હા જો આ અમારા બરોબર.
હા હા બરાબર બરાબર.
હા, હવે છે ને આપણે આ તારો ઉપરનો ટાંકો છે ને, ઉપરનો ટાંકો
હા
હા
એમાં દસ હજાર રૂપિયા મૂકી દો,
અહીંના ભલે ને પીડા, અહીંયા ક્યાં કોઈ આવવાનું છે?
એ મોટા બાપા, એ મોટા બાપા,
અહીંયા કોઈ આવે નહીં.
નકર નાની નાની
હા
હા બોલે કેમ એટલું બધું?
એટલે ઈ થાકી ગયો
થાકે ને ડાળ આની ઉપર કાઢવાની.
તો
પેલા ગોળિયા.
હાલ હવે હાલ. એ ગોળા આને કાંઈક બાંધવાનું લાય.
આમ જો, હવે તમે મને આંધળીયો કોટો બાંધી ગયો
હા હાલો બસ.
મારા પાસે
અને જો બાંધવાનો મને હો.
હા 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 તને
હા
હા હા,
તું જ પૂરું કરાય ને.
હા હાલે હાલે
બાંધવાનો મને.
હા હા
ગોળા બાંધ બાંધ
હા હાલ ગોળિયા, તું મને બાંધ.
હાલો
હા મીઠા થાય ને.
એ મીઠા તું નહીં, ગોળિયાને બાંધવા દે.
હા
ભાઈ તું નહીં, તને નથી બાંધતા આવડતું.
હા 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 મીઠા ન્યા આવડે નહીં ન્યા.
હા, અને આમ તો ગોળિયા મારી વાત સાંભળ, થોડુંક દેખાય એમ બાંધજે.
હા ભાઈ હા હા અરે
પાંચ આપણે બે ને છે ને આ દહ મળી, પાંચ તારા ને પાંચ મારા.
હા ભાઈ હું દેખાય એમ જ બાંધી બધું પૂરેપૂરું દેખાય તમને જોઈએ તો.
હો હા એમ. હા, આ મોટા ન ખબર પડે, પાછું ધ્યાન રાખજે.
હા હા પણ
હા
બાંધીને
બાંધું ભાઈ, બાંધું છો.
બસ હવે બાંધી દીધો.
હે ગોળા, તે બાંધી દીધો
હા હા બોલ ને અંગા. હા મેં બાંધી દીધો.
એટલે આન પા ફરે અંગા.
તો હવે હા નવ
આ કેટલા છે?
તો આ
ઈ બાર
આ કેટલા છે પાછા?
ચૌદ
તો ના દેખાતું,
એકવાર પૂછ લ્યો તને. આ કહું આ કેટલા છે?
બાર
આ કેટલા છે?
નવ
આવડા
પાંચ.
નથી દેખાતું એમ તો હું તમને કહેતો હતો.
હવે ના દેખાતો કા. આ તો હવે તને છે ને એમ ફેરવે ને પછી તું હાલવા માંડ.
હા હા હા, તો હાલો ફેરવી ગયો મને, અને પછી મને જવા ગયો એટલે હું અહીંયા અડી આવું.
હાલો. હા અંગા, હા અંગા ઉભો થાવ, ઉભો થાવ અંગા.
અને આમ જો ગોળા, હા પૈસા અહીંયા પીડ્યા ને એનું તું ધ્યાન રાખજો, નકર આ મોટો છે ને એ મોટો છે કંજૂસ છે પાછો, એટલે પાછા લઈ જાય નકર.
હા ભાઈ હું હારી છું ભાઈ. હા હા તે મને ખબર છે. હારી જેવો આ હું હારી લઈ લઉં છે
ના ના, હારી તું લઈશ ને તો એને પાછું મન નહીં માને.
છે.
અને આટો ફેરવો આટો બોલ.
હા ભાઈ આ પણ બહાર કેટલો છે?
હાલો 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 હાલો.
કઈ દેખાતું ના ને?
ના ના, આ તો મને એલા શક્કર સડ્યા બહુ,
હંગા થઈ ગયા હો.
તો મેકો મેકો હાલો.
હા ભૈયા,
મને બહુ શક્કર સડી ગયા.
હા હવે તું હાલવા માંડ.
એ મોટા આવું હોય આટલો બધો ફેર, આટલો બધો ફેર.
હા હવે ઓલું દેરું હટી જાય.
આ તો અમારું હારું ક્યાં વહી ગયું છે કઈ ખબર પડતી નથી ગયો. આ તો આ તો મારો હારો સોંટ બગડી ગયો. અહીંયા ક્યાં સોંટ? અહીંયા તો સોંટ મૂકી દીધો. આ તો સોંટ આપી ગયો, અહીંયા સોંટ આવી ગયો, સોંટ આવી ગયો, સોંટ આપી દીધો, સોંટ આપી દીધો. મારો મોટો છેતરી ગયો, સોંટમાં છૂટી દીધો, સો સોંટમાં. અહીંયા ક્યાં આવી ગયો હું? સોંટમાં આવી ગયો, સોંટમાં. આમ થોડું હોય. આ મોટો છેતરી ગયો, કેવો મને ફેરવો, ચક્કર ચડાવી દીધો, છેતરી ગયો. મારો હારો આ મોટો તો કેટલો સોંટ આપી દીધો અહીંયા. ગોળિયા, એ ગોળા, ગોળા
એટલે હંગા
એ ગોળા બોલમાં
તું મને,
ચૂપ ચૂપ
પણ પણ એટલે
બોલમાં
ગોળા
એટલે હંગા આમ આમ.
ગોળિયા તું મને કહેતો ખરો કેવો સોંટ આવ્યો, મને તો ફગાવ્યો. હે ગોળિયા, આવો સોંટ વાય મને કેવો ફગાવી દીધો એ તો તું જો.
બ હાલે રાખ હાલે રાખ, નકર તો આગળ ટાઈમ પૂરો થઈ જાય હો.
એ હંગા આમ કમ આમ કમ આમ કમ આમ આમ.
હવે ગોળા ચૂપ રે.
હા ભાઈ, હું નથી બોલતો.
ગોળિયા તું મને સનાસ કહી ગયો હો.
એટલે ન્યા નહીં. એ હંગા લે, તને ના પાડે એ મેં ન્યા.
હવે માર નથી રમવું હો, આવું માર નથી કરું.
હા હા હે
અરે આ તો કેટલો સોંટ આવે. અલે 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 અલે, તારો આંધળિયો પોટો,
જો એ હારી જા હારી
હારી જા
મારે નથી રમવું.
જા,
હારી જા.
એ એ હંગા
કા નો અડાય ને તને.
કેટલો મને સોંટ આવ્યો, ક્યું નહીં, મને
કઈ છું ના ને?
હાલો
તો ત્રણ વખત ફગાવ્યો.
હે
હાલો હાલો, અમારે દસ હજાર રૂપિયા આવી ગયા હવે.
આ હું થોડું હાલે.
હાલો હાલો
હા ઈ તું લઈ લે મોટા,
પાંચ હજાર
હાલો.
મારે નથી જોતા ભાગ.
તમારા, પાંચ હજાર મારા.
હા પણ હારું એમ તું ધ્યાન રાખજે બાપ.
ત્રણ વખત તો મને ફગાવ્યો. બા હું થોડું ભાઈ ગોળિયા, એ ગોળિયા તે તો તે તો મને તું તો મારી નાખે.
હા એટલે આ મોટો બધાને છેતરી જાય છે, પણ આ મોટો બધાને છેતરા છે.
આમ ન હોય ગોળિયા,
મોટા દાદા અહીંયા કેટલા પૈસા મૂક્યા? પૈસા મારે હોળી થઈ જવાની છે.
હું ભાગી જાઉં.
આ તો હું ભાગી જાઉં.
એટલે ગોળા, એટલે ઓલો લખો આઈ છે, આ તો પૈસા લઈને જો જાય.
હા એ એ હું તો હાચું માનું.
એટલે એ મીઠા ધોડ ધોડ, આપડા બે ના પૈસા જ્યાં ગોળા ને તો નહીં.
હે મોટા દાદા, હે મોટા દાદા, એટલે હંગા આ તો મોટો મોટો
હા આપણે તો આમ થાય હાર્યા અને આમે હાર્યા, આમે હાર્યા અને આમે હાર્યા.
એમ તો કહું યાર, અને આમે